હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને હા મિત્રો, આજે અગિયાર તારીખ એટલે માગસર સુદ અગિયારસ એટલે કે ગીતા જયંતિ છે આજે. તો તમને બધાય મારા ખેડૂત મિત્રોને ગીતા જયંતિની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલમાં સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા ત્રણે ત્રણ યાર્ડના ભાવ દરરોજને માટે તમારા મોબાઈલ સુધી અમારી નોટિફિકેશન છે તે પહોંચતી રહે. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, આજે જોઈએ સૌ પ્રથમ જોઈએ લીંબુ. લીંબુના જે ભાવ છે, જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે એકસો પચીસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે વીસ કિલોના ભાવ છે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે વીસ કિલોના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ એકસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે તે છ રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ બસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે.
હવે જોઈએ સોરા. સોરાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે વીસ કિલોના ભાવ છે તે બસો ચાલીસ રૂપિયાથી લઈ ચારસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે તે સિત્તેર રૂપિયાથી લઈ એકસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ ચોવીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો પચાસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે તે બસો ચાલીસ રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ ત્રણ હજાર રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના ડોડાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ બસો એંસી રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અને હા, સબસ્ક્રાઈબ કરો અને બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.